જય શ્રી કૃષ્ણ મિત્રો, હું દીપાલી અમીન તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ એકવાર બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરીને ખાઈ શકાય તેવા રાયતા મરચાં કે પછી આથેલા મરચાંની રેસીપી. તો આપણે આ મરચાં પરફેક્ટ માપ સાથે એકદમ બજાર જેવા ટેસ્ટી મસાલો તૈયાર કરીને બનાવીશું. સાથે જ આપણે તેનો સ્વાદ અને સુગંધ લાંબા સમય સુધી ખરાબ નહીં થાય તે રીતે બધી જ ટીપ સાથે બનાવીશું. તો ચાલો આ ટેસ્ટી athela marcha બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website Dipali's kitchen dot com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. તો ટેસ્ટી બજાર જેવા athela marcha બનાવવા માટે મેં અહીંયા વજનમાં અઢીસો ગ્રામ જેટલા લીલા મરચાં લીધેલા છે. તો રાયતા બનાવવા માટે આ રીતના ફ્રેશ અને લીલા મરચાંની પસંદગી કરવી. સાથે જ મરચાંના ડીટિયાના ભાગને જોઈએ તો તે એકદમ ગ્રીન છે, મતલબ કે મરચાં ફ્રેશ છે, જે રાયતા મરચાં બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. હવે છરીની મદદથી ડીટિયાના ભાગને નીકાળી લઈએ અને મરચાંને ત્રણ ભાગમાં કટ કરી લઈએ. અહીંયા મરચાંને આપણે મીડિયમ સાઇઝમાં જ કટ કરવાના છે. હવે મરચાંના કટ કરેલા એક ભાગને લઈ તેને બે ભાગમાં કટ કરી લઈએ. અહીંયા આપણે મરચાંમાં રહેલા બીને નીકાળી નથી લેવાના, નહીંતર મરચાં લાંબા સમય સુધી સારા નહીં રહે. હવે આ રીતે બધા જ મરચાંને કટ કરી લઈએ. તો મેં બધા જ મરચાંને કટ કરી લીધેલા છે. હવે આ મરચાંને આપણે હળદર અને મીઠાથી કોટ કરવાના છે, જેથી મરચાંની તીખાશ ઓછી થઈ જશે. હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર અને દોઢ મોટી ચમચી જેટલું મીઠું લીધેલું છે, જે વજનમાં વીસ ગ્રામ જેટલું છે, તેને એડ કરી મરચાંને હળદર અને મીઠાથી સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા હળદર એડ કરવાથી મરચાંનો કલર એકદમ સરસ આવે છે અને મીઠું એડ કરવાના લીધે મરચાંમાંથી પાણી રિલીઝ થશે, જે મરચાંની તીખાશને ઓછી કરે છે. તો મેં મરચાંને હળદર અને મીઠાથી સારી રીતે મિક્સ કરી લીધેલા છે. હવે મરચાંને ઢાંકી અને એક કલાક માટે રાખી દઈએ. સાથે જ વચ્ચે વચ્ચે મરચાંને હલાવતા રહેવું. તો લગભગ વીસથી પચીસ મિનિટનો સમય થઈ ગયો છે અને મરચાંને જોઈએ તો તમે જોઈ શકો છો કે મરચાંમાંથી પાણી રિલીઝ થવા લાગ્યું છે. તો હવે ફરીથી તેને ઢાંકી અને રહેવા દઈએ. તો લગભગ એકાદ કલાકનો સમય થઈ ગયો છે અને હવે મરચાંને જોઈએ તો મરચાં હળદર અને મીઠાથી સારી રીતે કોટ થઈ ગયા છે. સાથે જ મરચાંને એક સાઈડ પર રાખીને જોઈએ તો મીઠું એડ કરવાના લીધે મરચાંમાંથી પાણી રિલીઝ થવા લાગ્યું છે. તો હવે મરચાંને હાથમાં લઈ થોડા પ્રેસ કરી તેમાંથી બધું જ પાણી નીકાળી લઈએ અને હવે મરચાંને ડ્રાય કરવા માટે મોટી સાઇઝના કાણાવાળા વાસણમાં રાખી દઈએ.
તો મેં બધા જ મરચાંને ડ્રાય કરવા માટે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લીધેલા છે. હવે મરચાંને મસાલાથી કોટ કરતાં પહેલાં સારી રીતે ડ્રાય કરવા ખૂબ જરૂરી છે. જો મરચાંમાં પાણી રહી જશે તો મરચાં લાંબા સમય સુધી સારા નહીં રહે. તો હવે જ્યાં સુધી આપણા મરચાં ડ્રાય થાય છે ત્યાં સુધી આથેલા મરચાં માટેનો મસાલો બનાવી લઈએ. તો તેના માટે પેનમાં વન ફોર્થ કપ અને વજનમાં પચીસ ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધેલા છે. મતલબ કે અઢીસો ગ્રામ જેટલા મરચાંને આથવા માટે ફક્ત પચીસ ગ્રામ જેટલા જ રાઈના કુરિયા લેવાના છે. તેની સાથે એક મોટી ચમચી જેટલા મેથીના કુરિયા લીધેલા છે. તેની સાથે એક મોટી ચમચી જેટલા સૂકા ધાણા અને એક મોટી ચમચી જેટલી લીલી વરિયાળી લીધેલી છે. તો લીલી વરિયાળીનો ટેસ્ટ મરચાંમાં ખૂબ જ સરસ લાગે છે અને અહીંયા તમે સૂકા ધાણાના બદલે ધાણાના કુરિયાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે મસાલાને ફક્ત બે મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લઈએ, જેથી તેમાં કોઈ ભેજ હશે તો તે નહીં રહે. સાથે જ મસાલાને આ રીતે રોસ્ટ કરવાથી મરચાં લાંબા સમય સુધી સારા રહે છે. તો બે મિનિટનો સમય થઈ ગયો છે અને મસાલા સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. આપણે તેને વધુ પડતા શેકવાના નથી. હવે ગેસની ફ્લેમ બંધ કરી મસાલાને ઠંડા કરવા માટે પ્લેટમાં લઈ લઈએ. હવે ફરીથી પાછું તે જ પેન મેં ગેસની ફ્લેમ પર રાખેલું છે. હવે મેં અહીંયા એક મોટી ચમચી જેટલું મીઠું લીધેલું છે, તેને એડ કરી મીઠાને સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો અથાણા માટે મીઠાને રોસ્ટ કરવાથી તેમાં ભેજ નથી રહેતો. હવે મીઠું પણ સારી રીતે રોસ્ટ થઈ ગયું છે. હવે મસાલા સારી રીતે ઠંડા થઈ ગયા છે, તો તેને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. અહીંયા આપણે મસાલાને દરદરા ક્રશ કરવાના છે. હવે જારનું ઢાંકણ બંધ કરી મસાલાને પલ્સ મોડ પર ફેરવતા જઈ અધકચરા ક્રશ કરી લઈએ. અને હવે ઢાંકણ ખોલી મસાલાને જોઈએ તો તમે જોઈ શકો છો કે મેં મસાલાને દરદરા ક્રશ કરી લીધેલા છે, જે આથેલા મરચાં માટે એકદમ પરફેક્ટ છે. હવે મરચાં માટે આપણે તેલને ગરમ કરવાનું છે, તો તેના માટે પેનમાં વન ફોર્થ કપ અને વજનમાં પચાસ ગ્રામ જેટલું સિંગતેલ લીધેલું છે, તેને એડ કરી સારી રીતે ગરમ કરી લઈએ. તો બે મિનિટમાં જ તેલ સારી રીતે ગરમ થઈ તેમાંથી ધુમાડા નીકળવા લાગ્યા છે. તો હવે ગેસની ફ્લેમ પરથી તેલને લઈ પ્લેટફોર્મ પર રાખી દઈએ. અત્યારે તેલ વધુ પડતું ગરમ છે એટલે આપણે તેમાં મસાલા એડ નથી કરવાના. જો ગરમ તેલમાં મસાલાને એડ કરીશું તો મસાલા વધુ પડતા કૂક થઈ જશે અને મરચાં સારા નહીં બને. તો હવે તેલમાંથી ધુમાડા નીકળતા બંધ થઈ ગયા છે અને તેલ થોડું ગરમ છે. હવે તેમાં અડધી ચમચી જેટલી હિંગ, સાથે જ તૈયાર કરેલો અધકચરો મસાલો, મરચાંનો કલર એકદમ સરસ આવે તે માટે પાંચ ચમચી હળદર પાવડર અને તેની સાથે શેકેલું મીઠું એડ કરી બધી જ વસ્તુને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈએ.
અને હવે મસાલાને થોડા ગરમ તેલમાં શેકી લઈએ. તો મસાલાને આ રીતે થોડા ગરમ તેલમાં શેકવાથી મરચાંમાં જ્યારે તેને એડ કરીશું ત્યારે તેનો સુગંધ અને સ્વાદ જળવાયેલા રહે છે. તો હવે મસાલો તેલમાં સારી રીતે શેકાઈ ગયો છે. તો હવે મસાલાને મરચાંમાં એડ કરી મરચાંને મસાલાથી સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મરચાં મસાલાથી સારી રીતે કોટ થઈ ગયા છે. સામાન્ય રીતે આથેલા મરચાંમાં લીંબુના ટુકડા એડ કરવામાં આવે છે, પણ મેં અહીંયા એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ લીધેલો છે, તેને એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. તો લીંબુનો રસ એડ કરવાથી મરચાં લાંબા સમય સુધી સારા રહે છે. હવે લીંબુના રસને પણ મરચાંમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો મેં લીંબુના રસને પણ મરચાંમાં સારી રીતે મિક્સ કરી લીધેલો છે. હવે આ તૈયાર થયેલા મરચાંને એક દિવસ માટે રાખી દઈએ તો ચોવીસ કલાક પછી આ મરચાં ખાવા માટે તૈયાર થઈ જશે. હવે મરચાંને સ્ટોર કરવા માટે મેં અહીંયા એક કાચની બોટલ લીધેલી છે. હવે મરચાંને તેમાં એડ કરી દઈએ. તો આથેલા મરચાંને સ્ટોર કરવા માટે હંમેશા કાચની બોટલનો જ ઉપયોગ કરવો, જેથી મરચાં લાંબા સમય સુધી સારા રહે. મેં મરચાંને બોટલમાં ભરી લીધેલા છે. તમારે જ્યારે પણ મરચાંનો ઉપયોગ કરવો હોય ત્યારે ડ્રાય ચમચીનો જ ઉપયોગ કરવો. તો તમે પણ એકવાર નાની નાની ટીપ સાથે આ રીતે આથેલા મરચાં જરૂરથી ટ્રાય કરજો અને બનાવ્યા બાદ તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.